નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજના જથ્થા વિશે. જે હા મિત્રો, આ મહિને કેટલું મળશે વધારાનું અનાજ તેમજ રેગ્યુલર અનાજ કેટલું મળવાપાત્ર રહેશે, જેમાં મિત્રો એપીએલ, બીપીએલ તેમજ એએવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ પૈસા વળીએ તેમજ વિનામૂલ્યે કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, એમની વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છે. હાલ મિત્રો, નવેમ્બર માસમાં રેશનિંગ શોપના દુકાનદારો હડતાલ ઉપર બેઠેલા છે, પરંતુ પરમિટ અનુસાર કેટલું કેટલું વધારાનું તેમજ રેગ્યુલર અનાજ મળશે એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે એપીએલ રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજના જથ્થા વિશે. તો મિત્રો, તુવેર દાળની વાત કરીએ તો નવેમ્બર 2025 માટે તુવેર દાળની 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે પર રેશન કાર્ડ દીઠ 1 કિલો મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા 50થી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો આખા ચણાની. તો મિત્રો, નવેમ્બર 2025 માટે ચણાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે પર રેશન કાર્ડ દીઠ 1 કિલો મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે 30 રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ઘઉંની. તો મિત્રો, ઘઉં છે જે પર પર્સન દીઠ 2 કિલો મળવાપાત્ર રહેશે અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ ફોર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો એ પણ મિત્રો આપને પર વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ આપે વિનામૂલ્યે કરવાની રહેશે. એટલે મિત્રો, ઘઉં અને ચોખા બંને આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક વિશે. તો મિત્રો, નવેમ્બર 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે પર રેશન કાર્ડ દીઠ એક થેલી એટલે કે 1 કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. તો મિત્રો, આ રહી એપીએલ રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતી. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીપીએલ રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજનો જથ્થો કેટલો કેટલો રહેશે એમના વિશે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તુવેર દાળની. તો મિત્રો, નવેમ્બર 2025 માટે તુવેર દાળની 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે પર રેશન કાર્ડ દીઠ 1 કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા 50થી કરવાની રહેશે.
ત્યાર પછી વાત કરીએ મિત્રો આખા ચણાની, તો મિત્રો નવેમ્બર 2025 માટે ચણાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે 1 કિલો પર રેશન કાર્ડ દીઠ મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે 30 રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ઘઉંની, તો મિત્રો ઘઉં છે જે રેશન કાર્ડ દીઠ 10 કિલો. હાલ મિત્રો અહીંયા રેશન કાર્ડમાં 5 સભ્યના નામ છે, એ મુજબના પર પર્સન દીઠ 2 કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે મિત્રો ફોર્ટિફાઈડ ચોખા પણ પર પર્સન દીઠ એટલે કે પર વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક વિશે, તો મિત્રો નવેમ્બર 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. 1 કિલો મળવાપાત્ર રહેશે મીઠું અને એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીપીએલ ખાંડની, તો મિત્રો નવેમ્બર 2025માં ખાંડની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. એ મિત્રો આપને 1 કિલો અને 750 ગ્રામ મળવાપાત્ર રહેશે પર રેશન કાર્ડ દીઠ અને એમની ભરપાઈ મિત્રો આપે 22 રૂપિયા કરવાની રહેશે. તો મિત્રો આ રહી બીપીએલ રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતી. હવે ત્યાર પછી વાત કરીએ લાસ્ટમાં મિત્રો એએવાય રેશન કાર્ડ ધારકો એટલે કે અંત્યોદયા રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં કેટલો કેટલો અનાજનો જથ્થો મળવાપાત્ર રહેશે એમની. તો મિત્રો વાત કરીએ સૌપ્રથમ તો તુવેર દાળની, તો મિત્રો નવેમ્બર 2025 માટે તુવેર દાળની 50% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે પર કાર્ડ દીઠ એટલે કે પર રેશન કાર્ડ દીઠ 1 કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા 50થી કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો અંત્યોદયા ખાંડની, તો મિત્રો નવેમ્બર 2025માં ખાંડની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, જે 1 કિલો અને 750 ગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 15 રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો અંત્યોદયા ઘઉંની, તો મિત્રો 15 કિલો મળવાપાત્ર રહેશે ઘઉં, એટલે કે પર પર્સન દીઠ 3 કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે વિનામૂલ્ય કરવાની રહેશે, એટલે કે આપને વિનામૂલ્ય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો અંત્યોદયા ફોર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો મિત્રો 15 કિલો મળવાપાત્ર રહેશે, એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો આખા ચણાની, તો મિત્રો નવેમ્બર 2025 માટે ચણાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, 1 કિલો મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 30 રૂપિયા કરવાની રહેશે. અને લાસ્ટમાં વાત કરીએ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક વિશે, તો મિત્રો નવેમ્બર 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, 1 કિલો મળવાપાત્ર રહેશે, એટલે કે એક થેલી મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે રૂપિયા 1થી કરવાની રહેશે. તો મિત્રો બસ આ જ હતી વિગતવાર માહિતી રેશન કાર્ડ ધારકોને નવેમ્બર 2025ના મહિનામાં મળવાપાત્ર વધારાનું અનાજ તેમજ રેગ્યુલર અનાજની મહત્વપૂર્ણ માહિતી.
હવે વાત કરીએ મિત્રો સિંગ તેલની, તો મિત્રો સિંગ તેલ જે ઓક્ટોબર માસમાં વધારાનું પડેલું હશે, જે સ્ટોકમાં ગણાતો હશે, એ મુજબના વહેલા તે પહેલા ધોરણે જે જે અરજદારો, જે જે રેશન કાર્ડ ધારકો ફિંગર કઢવી અને અનાજ લેવા જશે એ મુજબ એમને મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો હાલ નવેમ્બર માસમાં સિંગ તેલનું વિતરણ છે નહીં, એટલે કે સ્ટોક આવશે નહીં, પરંતુ જે ઓક્ટોબર માસનું જે વધેલું સિંગ તેલ આપને પ્રોવાઈડ કરવામાં આવશે, જેમાં મિત્રો આપને ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, સિંગ તેલ તેમજ નમક પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કે નવેમ્બર 2025ના મહિનામાં આટલું અનાજ આપને મળવાપાત્ર રહેશે.